નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી. અરવલ્લી બાયડ સાઠંબામાં ખુલ્લેઆમ ગુંડાગીરીના CCTVમાં કેદ થયા છે ઘટનાના ફૂટેજ, જે ઘટનાના ફૂટેજ વાયરલ થયા છે. સાઠંબા પોલીસ સ્ટેશનની હદમાં ગુંડાગીરી પર ઉઠ્યા છે સવાલ. એક દિવસ અગાઉ પણ આ જ લોકો દ્વારા મંચુરિયનનો ધંધો કરતા પરપ્રાંતીય યુવાન સાથે કરી હતી મારામારી. સાઠંબા પોલીસ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એ તો ખાલી વાતો દેખાઈ રહી છે. આ બુટલેગરો દ્વારા થોડા સમય પહેલા જ સાઠંબામાં ગેંગબાજી ચાલી રહીના વિડીયો પણ વચ્ચે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા હતા. આ બાબતમાં સાઠંબા પોલીસ કેમ ચૂપ છે, આવા સવાલો ઉઠ્યા છે. સાંજ પડે હપ્તા શોધવામાં જ પોલીસ મિત્રોને રસ છે કે પછી આવી રીતના પરપ્રાંતીયમાંથી આવી પેટીઓ રડતા આવા લોકોને તાલિબાની સજા આપનારા આવા નરાધમોને આશરો આપવામાં આવી રહ્યો છે કે કેમ? જો મંચુરિયન વાળાનો કોઈ વાઘ ગુનો હોય તો કાયદા ક્યાં નથી? આવી રીતના મારવાથી કે બિન ઊંધું વાળી નુકસાન કરવાથી શું ફાયદો? બુટલેગર સાઠંબાની બાજુના ગામનો જણાઈ આવે છે કે જે બ્લેક શર્ટમાં આપ જોઈ શકો છો SD news Gujarati ચેનલની સ્ક્રીન પર, જે પોતાની મારુતિ ફ્રન્ટી વડે કેબિનની ગાડી રિવર્સમાં ઠોકતો નજરે પડે છે. હવે જોવું રહ્યું કે સાઠંબા પોલીસમાં આવા નબીરાઓને સજા કરશે કે કેમ? સાઠંબાની પ્રજા કૃત્ય કરનાર ક્યારે ઝડપાય છે અને સજા ક્યારે મળે છે તેની રાહ જોઈ રહી છે. Reporter Jagdish Solanki, SD news Gujarati, Aravalli.